નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના ગુતાલ ગામથી પદયાત્રા સંઘ જૂના રણુજા જવા માટે રવાના થયો.
નમસ્કાર દર્શક મિત્રો, હું પ્રકાશ બારિયા, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાની અંદર ગુતાલ ગામ આવેલું છે. તો ગુતાલ ગામમાં રામદેવપીર બાબાનું મંદિર આવેલું છે. ત્યાંથી પગપાળા સંઘ જૂના રણુજા જાય છે. એ આજુબાજુના ગામના મળીને 7થી 8 ગામના લોકો ભેગા થઈને, ગામના લોકો ભેગા થઈને પૂરા 35 લોકો જેવા જાય છે. આ પગપાળા 14 દિવસની અંદર જૂના રણુજામાં બાબા રામદેવપીરના દર્શન કરે છે. જે આજે જે ગુતાલ ગામમાં જે પગપાળા સંઘ જવા નીકળ્યા છે, તેમના આપણે લાઈવ દ્રશ્ય બતાવીશ. જે કેમેરામેનને કઈ છે લાઈવ દ્રશ્ય બતાવે.
વાઘોડિયા તાલુકાના ગુતાલ ગામથી બાબા રામદેવ પીર મંદિરથી રામદેવ પીરના જય જયકારના નારા સાથે પદયાત્રા સંઘ રામદેવડા જૂના રણુજા જવા માટે રવાના થયો. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે cameraman Shailendra Prajapati, India Plus News, Waghodia.
Ramdevji સેવા સમિતિ મંડળ દ્વારા સતત 20 વર્ષથી પગપાળા યાત્રાનું આયોજન થાય છે. તેવી જ રીતે આ વર્ષે પણ પગપાળા યાત્રાનું આયોજન કરેલું છે. તેમાં આજુબાજુ ગામના ઘણા બધા હરિભક્તો જોડાયા છે. અમે અહીંયાથી વાયા અંબાજી થઈને માતાજીના દર્શન કરીને રાજસ્થાનમાં આવેલા રામદેવરામાં રણુજા ધામમાં શ્રી રામદેવજી મહારાજની સમાધિ સ્થાન આવેલું છે, ત્યાં અમે દર્શન કરીને પરત ફરીશું.
પદયાત્રીઓ?
અમે લગભગ 30થી 31 પદયાત્રીઓ જોડાયા છીએ. આજુબાજુ લગભગ 5થી 6 ગામના આપણા પદયાત્રીઓ જોડાયા છે. 30 પદયાત્રીઓ જાય છે.
સંઘ કેટલા દિવસે પહોંચશે?
આ લગભગ 14થી 15 દિવસે સંઘ પહોંચશે, પછી રામદેવરા દર્શન કરીને પરત ફરીશું.
જી મહારાજ, ગામ ગુતાલથી લગભગ અમે આ 21મું વર્ષ રનિંગ છે અમારું. આજુબાજુના હરિભક્તો બધા સંઘાત જોડાય છે અને લગભગ 15 દિવસે પહોંચી રહીએ છીએ.